હા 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 Hari Om Hari Om Hari Om. Swaminarayan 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 Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Narayan
Swaminarayan
Swaminarayan Narayan
Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan Narayan
Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Narayan Swaminarayan Narayan
Swaminarayan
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 Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan
Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan
Swaminarayan Narayan Swaminarayan Swaminarayan Narayan
Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan
Swaminarayan
Swaminarayan
Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Narayan Swaminarayan Narayan
Swaminarayan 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 Swaminarayan
Swaminarayan Narayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan Narayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan.
સ્વામી નારાયણ નારાયણ
સ્વામિનારાયણ
સ્વામી નારાયણ નારાયણ
સ્વામિનારાયણ
સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ
હરિ બોલ હરિ બોલ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામી નારાયણ સ્વામી નારાયણ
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 સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાન
કી જય.
શ્રી લક્ષ્મીનારાયણ દેવ
કી જય.
શ્રી રાધા કૃષ્ણ દેવ
કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
શ્રી સિદ્ધેશ્વર મહાદેવ
કી જય.
શ્રી વિઘ્ન વિનાયક દેવ
કી જય.
શ્રી કષ્ટભંજન દેવ
કી જય.
શ્રી સદગુરુ દેવ
કી જય.
શ્રી પાંસો
પરમહંસ કી જય.
શ્રી ભારત
માત કી જય.
શ્રૂયતામ દેવ દેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. આઈએ હનુમંત બિરાજીએ, કથા કહું મતિ અનુસાર. પ્રેમ સહિત ગાદી ધરો, પધારીએ પવન.
ગૃહે ગૃહે ગોપવધુ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. સુત પુરાણી વિઘ્નહર્તા ગજાનન ગણપતિ મહારાજની દિવ્ય કથા ભગવાન સદાશિવના ચરિત્રના માધ્યમ દ્વારા શૌનક આદિક ઋષિઓને સંભળાવે છે. કથાનો એક જ ઉદ્દેશ્ય છે, જીવ પરમાત્મામાં જોડાય. દરેક જીવ પોતાના ઈષ્ટમાં જોડાય, ઈષ્ટદેવમાં જોડાય, બહુ જરૂરી છે. કથા કોની કરી, કથા કોની સાંભળી એ મહત્વનું નથી, પણ દરેક કથાઓનો છેડો આપણને આપણા ઈષ્ટદેવમાં જોડે છે. રામકથા હોય, કૃષ્ણ કથા હોય, શિવ કથા હોય, સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિગચ્છતિ. ગમે ત્યાં પાણી પડે, વરસાદ પડે, એટલે એ વરસાદનો પ્રવાહ અંતે જતા સમુદ્રમાં મળે છે. એ જ રીતે કોઈ પણ પરમાત્માના ચરિત્રનું તમે શ્રવણ કરો, એ ચરિત્રો અંતે પરમાત્માને જ પ્રસન્ન કરનારા છે, આપણા જ ઈષ્ટદેવને રાજી કરનારા છે.
શિવ કથાનું શ્રવણ કરીએ તો ભગવાન સ્વામિનારાયણ જે આપણા ઈષ્ટદેવ છે એનો રાજીપો મળે. શિવ કથાનું શ્રવણ કરો તો રામ રાજી થાય. શિવ કથા સાંભળો તો કૃષ્ણ રાજી થાય. માતાજીનો ભગત હશે તો એ રાજી થશે માતાજી. કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય એવું બંધન ન નાખી શકે કે તમારે અમુક જ કથાનું શ્રવણ કરવું. મહર્ષિ વેદવ્યાસજી દ્વારા રચિત જે સત્શાસ્ત્રો છે એ માનવ જાતિના કલ્યાણને માટે, ઉત્કર્ષને માટે જ રચવામાં આવેલા છે. માનવ જાતિનું ઉત્થાન થાય એવા મૂળભૂત હેતુથી મહર્ષિ વેદવ્યાસજીએ આ ગ્રંથોના સર્જન કર્યા. માનવ પથ્થર ન બની જાય. મનહર ઉધાસની બહુ સુંદર ગઝલ છે. માનવ ન થઈ શક્યો તો એ ઈશ્વર બની ગયો, જે પણ બની ગયો બરાબર બની ગયો. માનવ ન થઈ શક્યો તો એ ઈશ્વર બની ગયો. માનવ થવાનું ઠેકાણું નથી અને ઈશ્વર થવા માટે એ ડગ ભરે છે. દેવ ન થઈએ તો કઈ નહીં, પણ કમસે કમ માનવ થઈએ. અને માનવ થવા માટે જ આ સત્શાસ્ત્રોની, આ સંતોની, આ મંદિરોની, આ ધર્મોની, આ સત્સંગની આ એટલે જ આવશ્યકતા છે. આ દેશની અંદર અનેક કથાઓ થાય છે, એક પછી એક કથાઓ શરૂ જ હોય છે. ઘણાએ મને કે સ્વામી તમારું ગળું નથી દુખતું બોલી બોલીને?
દુઃખ હવે આ આ ઉદ્યોગ છે અને ઉદ્યોગ કરો તો જ સહયોગ થાય. ઉદ્યોગ ક્યારે થાય? જ્યારે તમે યોગ કરો. પરબ્રહ્મ પરમાત્મા નારાયણ આ વિશ્વમાં આવે, ભગવાન આવે, ભગવાનના ભક્ત આવે, ભગવાનના સાધુઓ, શાસ્ત્રો, ત્રણ ચીજ આપણને શીખવે છે: યોગ, ઉદ્યોગ અને સહયોગ. સ્વામીએ વાત કરીને હમણાં સંપ એ સહયોગની વાર્તા છે. કથાનું આયોજન મહિલા મંડળનું છે. જ્યાં મંડળ શબ્દ જોડાયો ત્યાં સહયોગ આવ્યો. કોઈના બે રૂપિયા હોય, કોઈના પાંચેય હોય, કોઈના બારેય હોય અને કોઈના હજાર પણ હોય, પણ બે રૂપિયા આપનાર એટલો જ હકદાર છે જેટલો હજાર રૂપિયા આપનારો હકદાર છે. કારણ આ સહયોગનો ઉત્સવ છે. શાસ્ત્રો આપણને એ શીખવે છે.